નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Railway Police દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આગામી તહેવારોને ધ્યાનમાં રાખતા રેલવે સ્ટેશન ખાતે સ્નીફર ડ્રેક ડોગ દ્વારા ચેકિંગ ચાલી રહ્યું છે. અહીં એસઓજી સ્ટાફ તેમજ સ્નીફર ડોગ ડ્રેક હેન્ડલર સાથે અ, રેલવે પોલીસની ટીમ હાજર હતી અને જેઓ દ્વારા વડોદરા રેલવે સ્ટેશન હદ વિસ્તારમાં અ, ચેકિંગ કરવામાં આવ્યું. રેલવે સ્ટેશન ખાતેથી પસાર થતી જે ટ્રેનો છે તેના પેસેન્જરો, ટ્રેનમાં મુસાફરી કરતા પેસેન્જરો, પ્લેટફોર્મ પર અવરજવર કરતા શકમંદો, તમામના માલ સામાનનું ઝીણવટભરી રીતે મેન્યુઅલી ચેકિંગ કરવામાં આવ્યું છે.